nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં દબાણ હટાવ કામગીરી કરતા વેપારીમાં ફફડાટ. ડભોઈ નગરપાલિકા દબાણ શાખા દ્વારા નગરમાં 20 લારીઓને દ્વિચક્રી વાહનો જપ્ત કર્યા. ડભોઈના સાંકડા રસ્તાઓ પર લારી ધારકો, દુકાનધારકો, પથારાઓ મુખ્ય માર્ગો પર ધંધા રોજગારના દબાણ કરી ટ્રાફિકને અડચણરૂપ થતા માથાનો દુખાવો બની રહ્યા છે. દુકાનોની આગળ 5થી 10 ફૂટ સુધી શાકભાજીના કેરેટ, લારીઓને ડબ્બા, ટોપલા મૂકી દબાણો કરી રહ્યા છે. ફરતી લારીઓને પથારાઓના દબાણો પણ માથાનો દુખાવો બની રહ્યા હતા. ડભોઈ નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવ કામગીરી કરી 3 દિવસમાં કુલ 16 લારીઓ, જુદી જુદી ચીજવસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. સાથોસાથ નગરમાં ટ્રાફિકને અડચણરૂપ એવા એક્ટિવા, સ્કૂટર અને મોટરસાયકલ પણ જપ્ત કરી દંડનીય કામગીરી કરતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ કન્યા શાળાથી લાલ બજાર થઈ ટાવર, ટાવરથી છીપવાડ બજાર, મહુડી ભાગોળ, ટાવરથી સ્ટેશન રોડથી પરબડી સુધી અને મહુડી ભાગોળ રેલવે ફાટક સુધીના મુખ્ય માર્ગો પર લારી, ગલ્લા અને પથારાના બરોડા, પાન કોર્નર દબાણોની ભરમાર વ્યાપી જવા પામી હતી. ડભોઈ નગરના સાંકડા રસ્તાઓ પર ટ્રાફિકને અડચણરૂપ દબાણો કરનારાઓ પાસેથી પાલિકા વિકાસ ફંડના નામે ભાડા ઉઘરાવવાની નીતિ અપનાવતી હોવાથી દબાણ કરનારાઓને મોકળું મેદાન મળી જવા પામ્યું હતું, જેના કારણે દિવસે ને દિવસે પરિસ્થિતિ કથળતી જતી હતી. તેવામાં ડભોઈ પાલિકાના વિકાસ ફંડની પાવતી ફાળવવાની કામગીરીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં ડભોઈ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ દબાણ શાખાને ટ્રેક્ટર, ટેમ્પો સાથે દબાણ હટાવ કામગીરી કરવા આદેશ આપતા નગરમાંથી પાછલા 3 દિવસમાં કુલ 20 જેટલી લારીઓ, માર્ગ ઉપર મૂકેલ તિજોરી અને કાટમાળ સહિતનો સામાન જપ્ત કરેલ છે. સાથોસાથ ખોટી રીતે પાર્કિંગ કરેલ દ્વિચક્રી વાહનો સહિત પથારા અને શાકભાજી ભરેલ કેરેટ જપ્ત કર્યા હતા, જેના કારણે નગરમાં છૂટક વેપાર ધંધા કરતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા દબાણ શાખાની ટીમ ડભોઈના હદ વિસ્તારોની અંદર વિવિધ વિસ્તારોમાં નાગરિકો દ્વારા, લારી ગલ્લાવાળા દ્વારા અને દુકાનદારો દ્વારા જે ટ્રાફિકને અડચણ કરી રહ્યા છે એવા ઇસમોને પકડી અને તેઓ પાસે દંડની વસૂલાત કરેલી છે. અને અગાઉ પણ આગળ પણ કીધેલું છે, તેમ છતાંય પબ્લિક કે વેપારીઓ જ્યાં ત્યાં રસ્તામાં ઊભા રહીને ધંધા કરતા હોય છે અને ટ્રાફિકને અડચણ કરતા હોય છે. એવા ઇસમોને આજે ડ્રાઈવ દ્વારા ડભોઈ હદ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ટીમ કરી ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા આજે આ ડ્રાઈવ કરવામાં આવેલી છે અને અગાઉ પણ આગળ પણ આ જ રીતની ડ્રાઈવ ડભોઈ વિસ્તારમાં કરવામાં આવશે.
કેટલી લારી ગલ્લા હમણાં સુધી લીધા હશે?
અંદાજે 20થી 25 લારી ગલ્લા અમે જપ્ત કરેલા છે અને અમારી કસ્ટડીમાં લીધેલા છે.